આજે આપણે વઢિયાર પ્રદેશની પાવન ભૂમિ અને તેના વીર પુરુષો તથા સતી સ્ત્રીઓની ગાથાઓની સફર કરીશું. આ પ્રદેશની ધરતી પર અનેક શૂરવીરોએ ધર્મ અને સમાજની રક્ષા માટે પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે. આપણે લોલાડા ગામની યાત્રા કરીને તેના ઇતિહાસ અને સંસ્કૃતિને નજીકથી જાણીશું, જ્યાં લાલબાઈ માતાજીની પૂજા થાય છે અને જ્યાં વીરતાની અનેક ગાથાઓ જન્મી છે. ત્રણ ત્રણ કુંવરી નદીઓને ખોળે રમતો વઢિયાર પ્રદેશ વર્ષોથી એની અલગ સંસ્કૃતિ લઈને બેઠો છે. એ વઢિયાર પ્રદેશની ભૂમિ સંત, સુરા અને દાતારોની ભૂમિ છે. એને ગામે ગામ પાળીઓની ભરમાર છે. વઢિયારી શૌર્યના પ્રતીક રૂપે પોતાની જાતના બલિદાન આપે રણભૂમિમાં ખપી જનાર નર અને નારી રત્નોથી આ પ્રદેશ ભરેલો પડ્યો છે, જેમણે ધર્મની રક્ષા માટે, સમાજ માટે, કુટુંબ કાજે પોતાના પ્રાણોના બલિદાન આપ્યા છે. એવા કેટલાય સુરા અને સતીઓનો કેસરવર્ણો ઇતિહાસ વઢિયારના ગામોના પાદરે પાળિયા અને કાવ્યોમાં ડબરાઈને પડ્યા છે. એવું જ એક વઢિયાર પંથકનું લાખેણું ગામ એટલે લોલાડા. આ લોલાડાની ભૂમિ પહેલેથી સુરવીરોની ભૂમિ ગણાય છે. લોલાડા ગામમાં ચારે તરફ તમને પાળિયાઓ જ ઊભેલા દેખાશે. એક તો આખે આખો પાળિયાવાસ આ ગામમાં છે અને ત્યાં લાઇનસર એક જ જગ્યાએ ઘણા બધા પાળિયાઓ ઊભા છે. વીર વાછરા દાદા પણ લોલાડા જાગીરના ભાણેજ અને ભાવિ રાજા હતા, તો ગોધણસા દાદા અને નંદાબાનો ઇતિહાસ પણ લોલાડાની ધરતી સાથે જોડાયેલો છે એવું ઇતિહાસકારો કહે છે. એવી જ એક સતીકથા લોલાડાના લાલબાઈમાની છે. લોલાડું છે લાખેણું, જ્યાં બેઠા લાલબાઈમાં ખેર પૂજતા પ્રેમથી, જેને રાજપૂત નરવૈયા. એનો ઇતિહાસ જોઈએ તો અંદાજે 800 વર્ષ પહેલાં હિન્દુ સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણના પતન પછી દિલ્હી ઉપર ઇસ્લામિક શાસનની શરૂઆત થઈ. ત્યારબાદ ખિલજી વંશ તખ્તા પર આવ્યો. ઈસવીસન 1267થી 1313, એટલે કે વિક્રમ સંવત 1324થી 1369. ખિલજી વંશના ચાર શાસકોએ દિલ્હી પર શાસન કર્યું. એ સમયગાળા દરમિયાન અલાઉદ્દીન ખિલજીએ ક્ષત્રિય રાજપૂતો સમક્ષ તેગ અને દેગ ફેરવી. તેગ એટલે તલવાર અને દેગ એટલે રાંધવાનું મોટું વાસણ. કાં તો તેગનો સ્વીકાર કરો અથવા દેગનો સ્વીકાર કરો, કાં તો લડાઈ કરો, કાં તો અમારી સામે શરણાગતિ સ્વીકારો, અમારી સાથે રોટી અથવા બેટીનો વ્યવહાર કરો. આવી શરતો સાંભળીને સ્વાભાવિક છે કે મોટાભાગના રાજપૂત રાજાઓએ દેગને જ સ્વીકાર કર્યો.
ઘણા યુદ્ધો થયા, પણ દિલ્હીના શક્તિશાળી શાસક સામે ટકી નહીં શકાય એવું લાગતા ઘણા રાજાઓએ કેસરિયા કર્યા. ધર્મની રક્ષા માટે હજારો સ્ત્રીઓ જોહર કરીને સતી થઈ. ધર્મને બચાવવા માટે સ્થળાંતર કરવા મજબૂર થયેલા લોકો પોતાના રાજ રજવાડા, ખેતી ધંધા છોડીને સ્થળાંતર કરી ગયા. એવા સમયે નરવૈયા નાડોદા રાજપૂતની એક ખેર નામની શાખાના રાજપૂતો, જે આમ તો રાજસ્થાનના આબુના ગાદીપતિ હતા, તેઓ પોતાનો ધર્મ બચાવવા પોતાના દેશ ઘરબાર છોડીને ગુજરાત તરફ આવ્યા હતા. ગુજરાતની ભૂમિમાં આવીને એમણે ખેરાલુ વસાવ્યું અને ત્યારબાદ ત્યાંથી મુજુપુર મલયા ધરા થઈને વઢિયાર પ્રદેશની રાજધાની ગણાતા ચોવીસીના મુખ્ય ગામ લોલાડામાં સંવત 1352માં આવ્યા હતા અને ત્યાં જ વસવાટ કર્યો હતો. એ પછી એમણે મુખ્ય વ્યવસાય તરીકે ખેતી અને પશુપાલનને અપનાવ્યો હતો. એ આ વઢિયારની ભૂમિને જ પોતાની કર્મભૂમિ બનાવી લીધી. આ ખેર શાખાના રાજપૂતો જ્યારે લોલાડા આવ્યા ત્યારે તેમની સાથે તેમના કામદારો તેમજ તેમના કુળગોર પણ આવેલા હતા. આ કુળગોરની દીકરીનું નામ લાલબાઈ હતું અને આખા એ પંથકમાં એમનું રૂપ વખણાતું. સ્વર્ગની અપ્સરાને પણ ઝાંખી પાડે તેવું રૂપ ધરાવતા લાલબાઈ પોતે તો નાનપણથી જ શિવની ભક્તિને વરી ચૂક્યા હતા. એમના રૂપની ખ્યાતિ એક દિવસ ગામના સીમાડા વટાવીને નવાબના કાન સુધી પહોંચી ગઈ. નવાબ દ્વારા તેમનું માગું નાખવામાં આવ્યું. નવાબને તાંબે થવું એના કરતાં મોત વહાલું કરવું, ધર્મ વટલાવો નહીં એમ વિચારીને દીકરી લાલબાઈને ગામના સેવાડે આવેલા ભોળાનાથના મંદિરમાં આશ્રય આપવાનું નક્કી કરવામાં આવ્યું. ત્યાં એક અઘોરી બાવાનો ધૂણો હતો અને એ જગ્યામાં અઘોરી બાપુની રજા વગર કોઈ પણ પ્રવેશી શકતું ન હતું. લાલબાઈને અઘોરીની જગ્યામાં રાખવામાં આવ્યા, પરંતુ અન્ય એક રાજપૂત શાખાના લોકો દ્વારા ચાડી ખાઈને નવાબને જાણ કરી દેતા નવાબે મોટું સૈન્ય મોકલ્યું. ખેર શાખાના નાડોદા રાજપૂતો પણ સામે દીકરીની આબરૂ બચાવવા મરણ્યા થયા. તેગ તાણી રણે ચડ્યા. જે દી વાગ્યા નગારે ઘા, ગેરકુળના ખમેરવંતા રાજપૂત નરવૈયા. ખેર નરવૈયા રણબંકાઓ પણ સામે હાથમાં તલવારો ભાલાઓ લઈને નીકળી પડ્યા. મોતને વહાલું કરવા નીકળેલા સૌ નરવીરોને ગામના વિવિધ જ્ઞાતિના લોકોએ પણ સાથ આપ્યો. ધર્મને કાજે ધીંગાણે ચડેલા ઘણા રાજપૂતોએ યુદ્ધમાં ખપી ગયા. જુલ્મીઓ જંગમાં કીધો કાળો કેર, તેથી જેણે માથા ધર્યા એ ખરા લોલાડે ખેર. દીકરી લાલબાઈને આ વાતની જાણ થતાં જ તેમનામાં સત પ્રગટ્યો અને તેઓ મહિષાસુર મર્દિનીની જેમ દુશ્મનના લક્ષ્ય સામે ઉતરી ગયા. લાલબાઈ માને અસલ જગદંબા સ્વરૂપમાં જોઈને દુશ્મન દળ ભાગી ગયું. આ ધર્મયુદ્ધમાં ઘણા રાજપૂતો ગતિને પામ્યા. પોતાના જીવનની રક્ષા કાજે આટલા બધા લોકોની શહીદી જોઈને માતાજીની આંખમાંથી આંસુ વહી નીકળ્યા. એમણે ભગવાન ભોળાનાથને બે હાથ જોડીને ધરતી માતાને પ્રાર્થના કરી.
કે હે ધરતી માતા, મને જગ્યા આપી દે. મારા કારણે આજે ઘણા લોકોના મોત થયા છે, મને તારી ગોદમાં સમાવી લે. એટલું કહેતાની સાથે જ ગણન કરતી ધરતી ફાટી અને ધરતી માતાએ જગ્યા આપી. માતાજી ત્યાં જ ધરતીમાં સમાઈ ગયા. ખેર શાખાના રાજપૂતોએ માતાજીને આજીજી કરતા માતાજીએ એમને આશીર્વાદ આપતા કહ્યું કે જાઓ, આ ગામમાં તમારો વંશ વેલો ખૂબ જ વધશે અને તમારું કલ્યાણ થશે. જ્યારે અન્ય ચાડીખાના રાજપૂતોને શ્રાપ આપતા કહ્યું કે તમે કે તમારો વંશ વહેલો આ ગામમાં રહી નહીં શકે. વઢિયાર ધરાના એવા એ અતિ પાવનકારી ગામની ઉગમણી દશમાં હાલ પણ એ મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. એ મંદિરના પ્રાંગણમાં જ સતીત્વની કથાની સાક્ષી પૂરતું મા લાલબાઈમાનું મંદિર પણ આવેલું છે. નરવૈયા રાજપૂતની ખેર શાખાના લોકો એમને કુળદેવી તરીકે પૂજે છે. હાલ જ્યાં માતાજીનું નિજ મંદિર આવેલું છે ત્યાં પહેલાં એક નાનકડી દેરી હતી, પણ અત્યારે મોટો મંદિર બાંધવામાં આવ્યો છે. આમ આ મંદિરનો સમયાંતરે જીર્ણોદ્ધાર થતો આવ્યો છે. માતાજીનો મૂળ કોઈ ફોટો નથી. હાલ જે ફોટો ત્યાં છે તે કાલ્પનિક છે. મંદિરની બાજુમાં સુરાઓના પાળિયા જોવા મળે છે અને હજુ પણ તે સાક્ષાત રક્ષા કરતા હોય તેમ લાગે છે. દરેક પાળિયા પર લખાણ લખેલું જોવા મળે છે, પરંતુ વાંચી શકાય તેવી અવસ્થામાં નથી. આ પાળીઓની પૂજા સિંદૂર ચોળો વગેરે અહીંના ખેર કુટુંબના લોકો દ્વારા કરવામાં આવે છે. સતી સુરાને સંત સૌ પાક્યા ઘણા દિલેર, પણ પૂજાયા થઈ પાળિયા ખરા લોડાડે ખેર. લોડાના નામ પણ લાલબાઈ માતાજીના નામ પરથી પડેલું હશે તેમ લાગે છે. લાલબાઈ માતાજીમાં ગામના તમામ જ્ઞાતિના લોકો શ્રદ્ધા ધરાવે છે અને માતાજીની બાધા માનતા રાખે છે. તમામની માનતા અહીં પૂરી પણ થાય છે. ગામના લોકોએ માં લાલબાઈ ઉપર અતૂટ શ્રદ્ધા છે. માતાજી સમગ્ર ગુજરાતમાં રહેતા ખેર શાખાના નાડોદા રાજપૂતના કુળદેવી તરીકે વિખ્યાત છે અને સમગ્ર ગુજરાતમાંથી અહીં લોકો દર્શને આવે છે. મા લાલબાઈએ ઘણા પરચા પૂરેલા છે. અનેક લોકોને પુત્ર આપે પારણા બંધાવ્યા છે. માતાજી દરેક ભક્તોને સંતાન આપે છે અને દરેક વખતે વધામણા કરવામાં આવે છે. જેની બાધા પૂર્ણ થાય તે અહીં બાધા પૂરી કરવા આવે છે. અહીં પગ મૂકતા એક દિવ્યતાની અનુભૂતિ થાય છે.